બાપુ, જે Junagadhમાં જે ઘટના બની છે, રાત્રિના સમયે બાપુ લાપતા થયા છે, શું કહેશો?
જુઓ, કોઈ પણ આમ જનતા હોય કે કોઈ પણ સંત હોય કે નેતા હોય, જો કોઈ ભૂલ કરે તો મેં પહેલાં પણ કીધું હતું, મરદ માણસ હોય તો એ જનતાની સામે આવી અને પોતાની ભૂલનો સ્વીકાર કરે. અને વડીલો હોય એના માટે એમ કીધું કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, તો એ વસ્તુની સ્પષ્ટતા થઈ જાય. અને ભૂલ ન કરી હોય તો ભાગવાનો પ્રશ્ન આવતો જ નથી. પરંતુ જે સોશિયલ મીડિયામાં ઓડિયો વીડિયો ક્લિપ વાયરલ થયા છે એના ઉપરથી જે અનુમાન થઈ રહ્યું છે કે એ સંતે સૃષ્ટિ વિરુદ્ધના કામ કર્યા હતા, એ ભયમાંથી બચવા માટે આખું સ્યુસાઇડ not લખીને અમુક લોકોના નામ લખીને ગયા અને આખો સ્ટન્ટ ઊભો કર્યો છે. તો હું તો એમ કહું છું, શા માટે ભાગવું જોઈએ? ભૂલનો સ્વીકાર કરો અને માફી માગી લો, એટલે વિષય ખતમ થાય. અત્યારે પ્રશાસન, મીડિયા બધું જ અત્યારે ગુમરાહ થઈ રહ્યું છે, તો શા માટે આવું થઈ રહ્યું છે? અને એનો જવાબ પણ જે વડીલ હોય એને આપવો જ જોઈએ. જી.